મથુરાના રાજા ઉગ્રસેનના પુત્ર કંસ એક અત્યંત શક્તિશાળી પણ ક્રૂર અને અહંકારી રાજા હતો. તેની બહેન દેવકીના લગ્ન યદુકુલના મહાન પુરુષ વસુદેવ સાથે થયા. લગ્ન પછી કંસ પોતાની બહેનને વિદાય આપવા માટે રથ હંકારતો હતો. અચાનક આકાશવાણી.
કંસ, તું જેને આટલો પ્રેમથી વિદાય આપી રહ્યો છે તેની જ આઠમું સંતાન તારો સંહાર કરશે. આ ભવિષ્યવાણી સાંભળતાં જ કંસે તલવાર ખેંચી દેવકીનો વધ કરવો ઈચ્છ્યો. વસુદેવજી નમ્રતાથી બોલ્યા, હે કંસ, દેવકીનો નહીં પણ તેના આઠમા સંતાનનો સંહાર કરજે. હું વચન આપું છું કે દરેક સંતાન તારી પાસે લાવીશ. કંસ દેવકી વસુદેવને કેદમાં નાખી દીધા. દેવકીના સંતાનોનો સંહાર. દેવકીના એક પછી એક સાત સંતાનોનો જન્મ થયો અને કંસે દરેકનો નિર્દયીપણે વધ કર્યો. આખું યદુકુલ ભય અને દુઃખમાં જીવી
હતું. દેવકીનો આઠમો સંતાન જન્મ્યો. મધ્યરાત્રિ,
ભાદ્રપદ માસના અષ્ટમીના દિવસે કાળી કારાગૃહમાં અચાનક પ્રકાશ ફેલાયો. દેવકીના બંધન ખુલે ગયા, દ્વારપાલ સૂઈ ગયા, કારાગૃહના દરવાજા ખુલે ગયા, યમુનાનું પાણી માર્ગ છોડીને વહેતું રહ્યું. કંસે ઘણા રાક્ષસોને કૃષ્ણનો નાશ કરવા મોકલી પણ કૃષ્ણે તેનો જીભ ચૂસી લીધો.
દૂધ આપ્યું,
શકટાસુર રથના પૈડામાં છુપાઈ આવ્યો. કૃષ્ણે પાડું લાત મારીને તેને ચકનાચૂર કરી નાખ્યો. ગોરા વાજોડું બની આવ્યો, પણ કૃષ્ણે તેના ગળામાં હાથ રાખીને તેનો શ્વાસ બંધ કરી દીધો. આ પ્રયત્ન નિષ્ફળ ગયો. કંસને ખબર પડી કે કૃષ્ણ હવે કોઈ
સામાન્ય બાળક નથી. ઇન્દ્રદેવ ગુસ્સે થઈ ગોકુળમાં વરસાદ વરસાવવા લાગ્યા, ત્યારે કૃષ્ણે નાની આંગળી પર ગોવર્ધન પર્વત ઊંચકી આખું ગોકુળ બચાવ્યું. આથી બધા ગોપાલોએ સમજ્યું કે આ બાળક તો પરમેશ્વર છે. કંસે અંતે કૃષ્ણને બલરામને મથુરામાં આમંત્રણ આપ્યું. કૃષ્ણે રસ્તામાં કુવલયાપીડ નામના હાથીને મારી નાખ્યો. પછી ચાનુર અને મુષ્ટિક નામના રાક્ષસ યોદ્ધાઓને પણ હરાવ્યા. અંતે કૃષ્ણે કંસ સાથે યુદ્ધ કરી દીધું. કંસના મૃત્યુ પછી ઉગ્રસેનને ફરી સિંહાસન પર બેસાડવામાં આવ્યા. શ્રી કૃષ્ણ ભગવાન અને કંસની વાર્તા આપણને શીખવે છે, અહંકાર અને અધર્મનું અંત નિશ્ચિત છે. ધર્મ અને સત્યની હંમેશા વિજય થાય છે. પરમાત્મા સમયાંતરે અવતાર લઈને દુષ્ટોના નાશ અને ભક્તોના રક્ષણ માટે આવે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. લાઇક, સબસ્ક્રાઇબ કરજો મિત્રો.